નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની દીકરી મચાવશે ફેશન વર્લ્ડમાં ધૂમ. ધ્વનિ પટેલની ડિલોર ક્લોથિંગ બ્રાન્ડનું ગ્રાન્ડ લોન્ચ. વડોદરા શહેરની દીકરી ધ્વનિ મયંક પટેલ દ્વારા ફેશન જગતમાં એક નવું નજરાણું ઉમેરાયું છે. આજરોજ વડોદરા શહેરમાં ફેશન ડિઝાઇનર ધ્વનિ પટેલ દ્વારા ડિલોર કંપનીને લોન્ચ કરવામાં આવી હતી. અલકાપુરી વિસ્તારમાં આ કંપનીના લોન્ચિંગ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ધ્વનિ પટેલની આ કંપની ફેશન જગતમાં હવે ધૂમ મચાવવા તૈયાર છે. વડોદરા શહેરની દીકરી દ્વારા સ્ત્રી અને પુરુષ માટે ડિઝાઇન કરેલા આકર્ષક ડ્રેસ પણ આ કાર્યક્રમમાં પ્રદર્શન માટે મુકાયા. આ કાર્યક્રમમાં વિવિધ આકર્ષક પરિધાનો ધારણ કરી મોડલે રેમ્પ વોક કરી આકર્ષણ જમાવ્યું. વડોદરા ડિલોર કંપનીના લોન્ચિંગ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલ, શૈલેષ સોટ્ટા, ધર્મેશસિંહ વાઘેલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને વડોદરાની દીકરીને આ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી.
ભાઈ, શું કહેશો આજના દિવસે?
આજના દિવસે એક પિતા તરીકે જે દીકરીનું નાનપણથી એક સ્વપ્ન રહ્યું હતું, આર્ટ અને કલ્ચર પ્રત્યેનો એનો જે લગાવ હતો અને એમાં જ એને કેરિયર બનાવવાનું વિચારેલું હતું, એને આપણી જ મહારાજા રણજીતસિંહ ગાયકવાડ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન્સમાંથી બેચલર ઓફ ડિઝાઇનિંગ કર્યું અને ત્યાર પછી એને પોતાની ડિઝાઇન્સને એક પોતાની ફેશન ડિઝાઇન, ફેશન બ્રાન્ડ શરૂ કરવા માટે છેલ્લા દોઢ વર્ષથી પ્રયત્નશીલ હતી અને વર્કશોપ ખોલ્યું હતું અને અવનવી રોજ ડિઝાઇન સ્કેચ કરી અને બનાવવાની શરૂઆત કરી હતી. અને આજરોજ એને પોતાની ફેશન બ્રાન્ડ છે એનું લોન્ચિંગ રાખેલું છે અને એ પ્રસંગે આપ સર્વે અહીં પધાર્યા છો. આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને મારી દીકરી ધ્વનિને શુભેચ્છા પાઠવવા અને શુભાશીષ આપવા માટે વિનંતી.
कोई तुम बताओ, गुजराती में बोलना पर।
हिंदी में, पर क्या क्वेश्चन क्या पूछ रहे हो? સો બેઝિકલી હું બહુ જ નાની હતી ત્યારથી મારું પોતાનું એક ડ્રીમ હતું કે મારી પોતાની એક ઓન ક્લોધિંગ બ્રાન્ડ, because હું સ્ટાર્ટિંગથી બહુ જ ઇન્વોલ્વડ હતી about what I wear, what I not wear. So it was always a dream for me that કે I when I grow up I wanted to be a fashion designer. So today તમે જે આવી રહ્યા છો ઇવેન્ટમાં, it is a small part of the website launch of my brand, and soon જ્યારે મારું સ્ટોર લોન્ચ થશે ત્યારે પણ અમે તમને બોલાવીશું અને તમે જાણ કરીશું. So thank you for coming here, and that's all. I just tell you to enjoy the time. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.